વસાહતોને લેન્ડ ગવર્મેન્ટના બહાને પાણી, લાઇટ, ગટર જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રાખવાનો મામલો ઉકેલવા માટે સુરત શહેર કોંગ્રેસ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. ત્યારે કોંગ્રેસના દાવા મુજબ આ વસાહતોમાં વર્ષોથી શ્રમિકો રહે છે અને તેઓ ટેક્સ ચૂકવી રહ્યા છે, છતાં સરકાર તરફથી પત્ર વ્યવહાર અને પરમિશનના બહાને હેરાનગતિ કરી રહી છે. કોંગ્રેસે માંગ કરી છે કે આ વસાહતોને નોટિફાય કરીને ફરી સુવિધાઓ પુનઃ શરૂ કરવામાં આવે અને લેન્ડ ગવર્મેન્ટનો ઉલ્લેખ હટાવવામાં આવે. સુરત શહેરની જૂની વસાહતોને લેન્ડ ગવર્મેન્ટના બહાને સુવિધાઓથી વંચિત રાખવાના મુદ્દે સુરત શહેર કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરત શહેરના વિવિધ ઝોનમાં આવેલી આશરે પાંત્રીસ ચાલીસ વર્ષ જૂની વસાહતો જેમ કે બમરોલી, વડોદ, પાંડેસરા જીઆઈડીસી, સચિન જીઆઈડીસી, ઉધના, વરાછા, લિંબાયત, કતારગામ વગેરેમાં વર્ષોથી શ્રમિકો અને નાગરિકો વસવાટ કરી રહ્યા છે. મોટાભાગે તેઓએ કબજા રસીદ દ્વારા જમીન લઈ મકાન બનાવ્યા છે અને સુરતના ઔદ્યોગિક વિકાસમાં યોગદાન આપ્યું છે. ભૂતકાળમાં ટીપી સ્કીમ અને બીપીએમસી કલમ ત્રેસઠ બે તથા કલમ બસો પાંચ હેઠળ ઘણી વસાહતોને પાણી, ગટર, રસ્તા, લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં આવી હતી, પરંતુ તાજેતરમાં રેવન્યુ વિભાગ દ્વારા સાત બાર પર Land Government ઉલ્લેખ કરીને મહાનગરપાલિકાના ઝોન દ્વારા સુવિધાઓ રોકી પરમિશન લાવો જેવા બહાના હેઠળ લોકોને હેરાન કરવામાં આવે છે. આ વસાહતોમાં રહેતા ગરીબ શ્રમિકો પાસે સરકાર સુધી પહોંચવા કે ભારે ખર્ચ સહન કરવાની ક્ષમતા નથી. વર્ષોથી ટેક્સ આપતા આ નાગરિકોને સુવિધાઓથી વંચિત રાખવું અયોગ્ય છે. આ બધા મુદ્દાઓ માટે રજૂઆત કરાઈ હતી. તેની સાથે જ વિનંતી કરાઈ છે કે સુરત મહાનગરપાલિકાના તમામ ઝોનને સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યાં વર્ષોથી રહેવાસીઓને સુવિધાઓ મળી રહી છે ત્યાં લેન્ડ ગવર્મેન્ટના બહાને સુવિધાઓ રોકવી નહીં.
સુરત મહાનગરપાલિકાના સમાવેશ વિસ્તારોમાં જે વિસ્તારો સુવિધાથી વંચિત છે એને સુવિધા આપવામાં આવે એ બાબતની રજૂઆત કરવા માટે સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં અમારા ઉત્તર ભારતીય સમાજના આગેવાન શ્રેયાંશ દુબે, ઉદય પ્રજાપતિ સાથે જિલ્લા કલેક્ટરને મળવા માટે આવેલા હતા અને જે રજૂઆત હતી કે ભાઈ, સુવિધા વંચિત છે છતાં પણ સુરત મહાનગરપાલિકા વેરોને બધું લે છે, તો વેરો લેતા એની સામે સુરત મહાનગરપાલિકાને સુવિધા આપવી જોઈએ.
જે આપણા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થયું છે, ઉધના, પાંડેસરા, સચિન અને વરાછા પર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ, આ બધા વિસ્તારોમાં વર્ષોથી જે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા લોકોએ પંદરસો બે હજાર રૂપિયાના હપ્તેથી મકાનો, જગ્યાઓ લઈને એમ પોતાના મકાનો બનાવ્યા હતા અને એ લોકોને સુરત મહાનગરપાલિકાના નિયમ મુજબ એ લોકોને કલમ બસો પાંચ હેઠળ, કલમ ત્રેસઠ બે હેઠળ અને જે ટીપી સ્કીમમાં રિઝર્વેશનો મુકાયેલા, તો માનવતાના ધોરણે વસાહતી છે તે ગ્રાઉન્ડ પર એ લોકોના ઘરોના રિઝર્વેશનમાંથી પણ મુક્તિ આપી છે.
એટલે આ બાબતમાં તાત્કાલિક રીતે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા કલેક્ટર કચેરીનું વહીવટીતંત્ર સંકલન કરીને એ લોકોને સુવિધા આપે તે બાબતે રજૂઆત કરવામાં આવેલી હતી અને જિલ્લા કલેક્ટરે અમને પણ ખૂબ સારો સહકાર આપીને કર્યું કે આ બાબત તાત્કાલિક અસરથી અમે સર્વે કરાવીને જે લોકો વંચિત છે સુવિધાથી એને તાત્કાલિક સુવિધા આપવાના પ્રયત્નો કલેક્ટર કચેરી સુરત મહાનગરપાલિકા સાથે રહીને કરશે.
અને આવી આવી સોસાયટીઓને આજે જ્યારે એ લોકો સુવિધા લેવા જાય છે ત્યારે એમ કહેવામાં આવે છે કે તમારી જગ્યા લેન્ડ ગવર્મેન્ટમાં આવે છે અને અમે કલેક્ટર.
ભૂતકાળની જેમ આ વિસ્તારોને નોટિફાય કરીને લેન્ડ ગવર્મેન્ટ સરકારનો ઉલ્લેખ દૂર કરી મૂળભૂત સુવિધાઓ સતત આપવામાં આવે અને ગરીબ શ્રમિકોને હેરાન કરનારા પત્ર વ્યવહાર બંધ કરવામાં આવે.